Hello guys, good morning, Har Har Mahadev, જય દ્વારકાધીશ. તમે બધા કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અને હા, આજે વ્લોગ મેં સ્ટાર્ટ કર્યો છે, કેમ કે હું થોડીક વહેલી ઉઠી ગઈ એ માટે. અને આજે ક્યાંય બહાર તો જવાનું છે નહીં, મતલબ હશે ક્યાંય તો તમને બતાવશી. મળીએ હવે થોડીક વાર રહીને, નાસ્તો પાણી કરી. હેલો ગાઈસ, આપણે સવારે નાસ્તો કરી લીધો હતો, પછી કામ એ થઈ ગયું હતું ને પછી આપણે બહાર ગયા હતા, કામ હતું એટલે પતાયો વ્લોગ ન લઈ શકી, કેમ કે ફોન નથી લઈ ગયો તો એમ ફટાફટી કામ હતું ને એટલે. પછી કોમલ દીદી ઉઠી ગયા, નાસ્તો પાણી કરી લીધો છે ને આપણે અત્યારે મતલબ 1:30 વાગી ગયા છે અને રસોઈ બની ગઈ છે. હવે બાને એને જમવા દઈ દે, પછી આપણે અત્યારે પાછું એક જગ્યાએ બહાર જવાનું છે. તો એટલું ખાસ નથી, પછી જવાનું છે સીધી, હું તમને પછી બતાવીશ. અત્યારે તો મતલબ જમવાનું બનાવું, રોટલી જ ખાલી બાકી. અને જો આ ઉઠી ગયા છે અને બેસી ગયા છે, એને નાવા ક્યારની નાવા મોકલું, એ કહું નાવા જાઓ નાવા જાઓ, હવે એવું કહે કે હું જાઉં હમણાં હજી, કેમ કે બહાર જવાનું હોય ને તો ફટાફટ નાહી લઈએ ને તો કામ પતી જાય, તો વહેલા જાય તો વહેલા પાછા વહેલા આવીએ. એટલે કંઈ નહીં, આપણે જો રોટલી બનાવીએ છે, રસોઈ થઈ ગઈ છે, રીંગણા બટેકાનું શાક છે, રોટલી છે અને છાશ છે, બસ એટલું છે. ભલે હાલો બતાવીએ પછી થોડીક વાર રહીને, મતલબ હું ફટાફટ રસોઈ કરી લઉં, બાને એને દઈ દઉં અને પછી આપણે મળીએ.
હેલો ગાઈસ, તો હું થઈ ગઈ છું રેડી. જાગી હતી હું 12 વાગે, પછી મેં ચા નાસ્તો કર્યો, બ્રશ કર્યું, નાહ્યું અને થઈ ગઈ છું રેડી, કારણ કે અમે લોકો જવાના છીએ બહાર, એ પણ બિગ બજારમાં. હું તમને બતાવું બિગ બજાર કેવી હોય કેવી નહીં. બધાના મતલબ શું કહેવાય, બધાને ત્યાં થતી જશે એ વારી, you know વારી. હું મોસ્ટલી જાતી નથી, પણ હું આજે જઈશ સ્પેશિયલ વ્લોગ લેવા માટે. તમને બતાવીશ ત્યાં છે ને સસ્તું ઝુડિયો હોય, પેન્ટાલૂન્સ હોય,
ના, અહીંયા ઝુડિયો નહીં હોય,
બધું જ સસ્તું સસ્તું હોય ત્યાં. જોઈએ આપણે શું શું મળે શું નહીં. ઘણા લોકો જાતા હશે, કોમેન્ટમાં મને કહેજો કોણ કોણ જાય છે અને અહીંયાની કોણ કોણ ખરીદી કરે છે. ઓકે, તો હું
એટલે કપડાં નથી લેતા અમે એને કઈ
હા હું જોકે અમે લોકો કાંઈ લેતા જ નથી, પણ હું સ્પેશિયલ વ્લોગ માટે જઈશ ત્યાં, વ્લોગમાં બનાવીશ, જોઈશ અને તમને બતાવીશ કે ત્યાં શું શું મળે શું નહીં.
જોવા એમ.
ત્યાં નાનું નાનું એવું ઝુડિયો હોય,
ઝારા હોય, H&M હોય,
બધી બધી બ્રાન્ડ હોય, પણ સસ્તી બ્રાન્ડ હોય, you know સસ્તી બ્રાન્ડ.
કોપી
First copy. તો કંઈ નહીં, ત્યાં જઈએ, ત્યાં મળીએ. અને અત્યારે છે અમારા ઘરે તનુ બનાવે છે રોટલી, પછી અમે લોકો જમશું. અત્યારે હું થોડી વાર રેડી થઈશ હજી તો કે હું નાઈને નીકળી છું, જસ્ટ નાઈને નીકળી, તો પછી રેડી થશું ને પછી ત્યાં જશું ને તમને બતાવશું. ઓકે, મારે આ ગમે ગધેડા બાંધેલા દેખાય ને એટલે મને છોડી જ નાખું ગાઈઝ. અત્યારે હું જાઉં, આ બીજી વાર છોડવા જઈશ હું આજે, અત્યારે છોડ નાખું તો હું તમને બતાવું.
બીજી વાર છોડ્યા.
હાલે
એવા હાવ પગ બાંધી દે.
સીધો
મારે નહીં હો એક ગધેડ. ફટાફટ સીધું.
પાટા બાટા મારે તો
નહીં મારે, છોડો તો નહીં મારે,
મારે એવું
તમે કરો તો ખરી. જો
બીવે
હા, છોડી નાખો. કેવું ટૂંકું બાંધ્યું જોતો હાવ બિચારા.
બીવે, થોડું થોડું ભાઈ, થોડું બીવે. બસ છોડવા મને બીકે લાગે.
ચાકુ તો એક ફેરામાં, એક બે ફેરામાં ચાકુ લાગી જાય હો. ચાલો હવે અમે બહાર જઈએ અમારી વ્હાઈટ બ્યુટીને લઈને. અમે બે જઈએ ગાઈસ. હજી મારા
ચોરી કરવા ગાઈસ
સાસુમાને તેડતા જાય, પછી અમે ત્રણેય લોકો જાય બારે. ચાલો તમને બતાવીએ. જઈએ. જોજો મારે નહીં. ગાઈસ કર દે, આપણે ક્યાં જાય છીએ?
વારીમાં જાય છે. ગેસ કરો કઈ વારી હોય તમારા ગામમાં, કઈ વારી હોય
હા, વારીમાં જઈએ. જો અમે છે ને વારીમાં જાય, કઈ વારીમાં જાય ને એ હવે તમે ગેસ કરી લ્યો.
કમેન્ટમાં કહેતો, તમારા ગામમાં કઈ વારી હોય?
હા, તમને વારી હમણાં બતાવીએ. વારી છે એ કહી દઈએ તમને. ઓકે, તો જો તમને બતાવીએ ક્યાં જઈએ.
ગાઈસ આપણું કામ નહીં, ફૂલ તડકો છે. આ જો આપણું કામ નહીં, પેલી યાર હવે મરી ગયા. કેટલું છે આમ તો જો, પૂરું પૂરું.
આપણે બેસી ગયા. બેન, કેટલામાં લેવું બેન? હોના બે, હોના બે, હોના બે, હોના બે બેન, હોના બે. ટાટા.
એક કાંઈ તો રાખજે. અમાર થેલી છે બેન, જોઈ લેજે. આ એક કાંઈ ફૂલ થાકી ગયા એટલે આપણે બેસી ગયા વેચવા. આ રાખી દે, અહીંયા લ્યો. વેચવા બેસી ગયા. હોના બે, હોના બે, હોના બે, સોના બે.
ગાઈસ, તો અમે આવી ગયા છીએ ગુરુવર્ષમાંથી બહાર. બહુ જાજી બધી ગરમી ખાઈને ખરીદી તો કાંઈ નથી કરી.
અમારે ઉનાળો આવી ગયો.
એ ખોટી 1500 રૂપિયાની ખરીદી કરી ગઈ, કઈ નથી. કાંઈ નથી કરી ગાઈસ. અને ખાલી અમે મતલબ
કપડા પહેરવાના નથી લીધા, બાકી અમે બીજું જ લીધું, મતલબ એવું ઘરની વસ્તુ.
ઘરની ઘર વખરી બધી લીધી અને પછી અમે આવી ગયા ગરમી ખાઈને. હું તો પહેલી વાર જિંદગીમાં પહેલી વાર ગઈ હતી ગરમી ખાતી ખાતી અને હવે આવ્યા અમે ઠંડુ પીવા. એક આ અમારી આ જો એને હું એવું લાગે હું ખોટું બોલું, હું ક્યારે આવી જાય જોઈ તો કેવું આ બે જ જાય. આ ના હું ક્યારે નથી જતી. જો જાય ને હાચો પકડાઈ જાય મોઢા ઉપર. ચલો આમ ઠંડુ ઠંડુ પી લે, કારણ કે ફૂલ ગરમી ગરમી થઈ ગઈ. મળીએ ગાઈસ. બહુ થાકી ગયા, નીંદરે આવતી હતી, નીંદર કરી હતી અને અત્યારે અમે બેસી ગયા ચા નાસ્તો કરવા. આ જો
એવી નીંદર આવે છે આજ તો, બપોરે નીંદર નથી થતી.
મમરા બનાવ્યા, મમરા. આને કહેવાય ચેવડો, તમારી ભાષામાં ચેવડો, અમે કહીએ મમરા. ચા પી લઈએ, મળીએ ચા પી લઈએ. ગાઈસ, બહુ થાકી ગયા વારીમાં જઈને. આજે આવી ગયો બટુકડું મારું, અમારું બટુકડું આવી ગયું, બટુકડું બટુકડું. ડબરા ખકડે એટલે અમારું બટુક પહોંચી જાય ગમે ત્યાં હોય ને, કદાચ આસમાનને ઓલી બાજુ હોય ને તોય આવી જાય. જો
ભલે જો હોતી.
એક આ બાજુ, ઇધર એક અહીંયા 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 અહીંયા.
એક આયા અહીંયા અહીંયા.
જો જો આ બાજુ આવ્યું, આ બાજુ, આ બાજુ, આ બાજુ, બીજા અહીંયા, બીજા.
ઓલી વાત કઈ, ઓય ઓલી વાત કરી દે, એવું ન છુપાવાય.
કુચી કુચી કામ કરું. કઈ વાત?
ઓલી કહી દે, ખોટું એવું ન કરે, કહી દો.
કઈ ઓલું શું શું કઈ વાત ગાઈસ? ગઈ વાત
એક વાત છે જે તમને છે ને કોમલ દીદી નથી કહેતા, ખોટું બોલે. એ વાત છે એ ખરેખર કહેતા નથી, કહી દે, એવું ન કરે. એલા
મારી પાસે કોઈ વાત જ નથી ગાઈસ,
છે એવું ન કરે, કહી દે,
થાકી ગઈ છું ગાઈસ.
કહી દે, કહી દે, એવું ન કરે, કહી દે. અરે ઘરનો માણસ કહી દે, એવું ન કરે, છુપાવે છે.
નથી guys, bye. Yeah yeah hello guys કહી દે, હેલો ગાઈસ કહી તો દે એકવાર. હેલો ગાઈસ એકવાર કહી દે, એકવાર કહી દે હેલો ગાઈસ, એકવાર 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 એકવાર. ડાય છોકરી હોય તો એકવાર કહી દે હેલો ગાઈસ. શરમ આવે, શરમ આવે, શરમ આવે તને? પાર્થ હમણાં આવશે તો એ તો બોલશે હેલો ગાઈસ. હાલે પી નીચે ઉતર, હાલ જલ્દી નીચે ઉતર, ઉતર નીચે. મેક્સુ કોણ આવ્યું તારે રમવા? તારી ફ્રેન્ડ આવી. હે તારું નામ શું ઈ તો કહી દે ખાલી. નામ શું ઈ તો કહી દે. શું નામ હે તારું?
આરુષી.
આરુષી છે નામ તારું?
એવું મારી પાસે.
કેવું?
ઉ.
હે, ચૂચુ તારી પાસે છે? આ ચૂચુ તારી પાસે હે? લેતી આવી હોત તો આપણે બે ફોટા પડત.
લેતી નથી આવી.
તો લઈ આવાય ને, કાલ લઈ આવીશ, આપણે બે ફોટા પાડશું હો ને.
હમણાં પાછા આવશે લેતી.
હમણાં પાર્થ આવશે ને એટલે કઈશ લેતી આવે હો.
Credit goes to me. ઓ પાછા રાખી દેવા રોટલાનો લઈ.
તો ગાઈઝ, અમારું થઈ ગયું છે જમવાનું રેડી. મારું ફેવરિટ ઓડો રોટલો, દેશી ભાણું. જોઈ શકો છો કેટલો મસ્ત ઓળો બન્યો છે, રોટલો બનાવ્યો છે તનુએ, મને આવડતો નથી એટલે. પાપડ, છાશ, દહીં બધું. અત્યારે થાળી થઈ ગઈ છે યશની, તો યશ જમવા બેસી જાય પછી અમે લોકો જમવા બેસશું. એમના ધરમપત્ની એમને જાય છે જમવાનું દેવા,
દહીં લેવા.
અને અમે જમી લેશું. મસ્ત મસ્ત ખાવાનું છે યાર. ઓડો રોટલો ગાઈસ, સમજો યાર, કેટલો મસ્ત ઓળો બન્યો. કોને કોને ઓળો ભાવે છે મને કોમેન્ટમાં કહેજો. અને હું બહુ મસ્ત ઓળો બનાવું છું ગાઈસ, બહુ મસ્ત. આમ તમે જોઈ શકો કેટલો મસ્ત ઓળો છે. દેખાવામાં એટલો મસ્ત તો ખાવામાં કેટલો મસ્ત છે. અત્યારથી મને પાણી આવે છે, એક નંબર. ચલો જમીન મળીએ, બાય.
તમે બે જ જાઓ.
તો અત્યારે અમે કરીએ છીએ બ્લોગનો એન્ડ અને અમારે ઘરે આવ્યો છે પાર્થ. હાય કહી દે પાર્થ.
હાય.
તો અત્યારે અમે કરીએ છીએ બ્લોગનો એન્ડ. બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં અમને કોમેન્ટમાં જરૂરથી જરૂર જણાવજો. અને અમારો સેકન્ડ બ્લોગ છે, ફર્સ્ટ બ્લોગ તમે જોયો જ હશે, તમારો સેકન્ડ બ્લોગ છે. અને કંઈ નહીં, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. અને અમારી ચેનલને
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. બાય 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 કહી દે હારું.
Bye bye.